સુરતના માંગરોળમાં ટ્રિપલ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે. સાવા પાટિયા પાસે એક સાથે ત્રણ વાહનો વચ્ચે ટક્કર થઈ હતી. ટેન્કર પાછળ બે ટ્રક અથડાતા અકસ્માત સર્જાયો હતો. સમગ્ર અકસ્માતમાં હાઈવે ઓથોરિટી અને કોસંબા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા નિર્મલ જોડાયા છે ફોન લાઈન પર. નિર્મલ, જણાવશો કે સુરતના માંગરોળની આ ઘટના કે જ્યાં ટ્રિપલ અકસ્માતમાં બે લોકોએ જીવ ગુમાવ્યો છે, પોલીસ દ્વારા કઈ દિશામાં તપાસ?
ચોક્કસથી કે પોલીસ હાલ તો અકસ્માત કયો કઈ રીતે થયો છે તેની તપાસ કરી રહી છે, પરંતુ જે પ્રમાણે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર દિન પ્રતિદિન વાહનોની અવર જવરમાં વધારો થઈ રહ્યો છે અને જે ટ્રક ચાલકો હોય છે એ બેફામ બની અને વાહન હંકારતા હોય છે, ત્યારે સાવા પાટિયા નજીક સુરતથી અંકલેશ્વર જતા માર્ગ પર એક સિમેન્ટ કોન્ક્રીટનો જે ટ્રક હોય છે એ ટ્રક દ્વારા અચાનક બ્રેક મારી હોવાનું હાલ અનુમાન લગાવવામાં આવ્યું છે અને તેની પાછળ હાઈવા હાઈવે ચાલતું હતું, હાઈવા ટ્રક સાથે અથડાયો અને તેની પાછળ ડીજીવીસીએલનો સામાન ભરેલો જે આઈસર ટેમ્પો હતો એ ટેમ્પો પણ ટ્રકની પાછળ અથડાતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં આઈસર ટેમ્પોમાં સવાર ડીજીવીસીએલના કોન્ટ્રાક્ટમાં કામ કરતા હોય તેવા બે વ્યક્તિના ઘટના સ્થળે મોત થયા હતા. ઘટનાની જાણ થતાં જ જિલ્લા ટ્રાફિક પોલીસ, એનએચએઆઈની ટીમ અને કોસંબા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. અકસ્માત સર્જાતા જ હાઈવે પર લાંબી વાહનોની કતાર લાગી ગઈ હતી. હાલ તો પોલીસ દ્વારા જે અકસ્માત થયેલા વાહનો હતા તેને સાઈડમાં કરી અને ટ્રાફિક શરૂ કરવામાં આવ્યો હતો અને જે મૃત્યુ માર્યા છે તેને પીએમ માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જી.
જી બિલકુલ નિર્મલ, આભાર.